પોરબંદરના ગાયત્રી પાર્ક વિસ્તારમાં ભૂગર્ભ ગટરના ખોદકામ દરમિયાન પીવાના પાણીની પાઇપલાઇન તૂટી ગઈ હતી, તેમજ રસ્તાઓ પણ બિસ્માર બન્યા છે. જે બાબતે આજે શિવસેના દ્વારા પાલિકાને રજૂઆત કરવામાં આવી છે. પોરબંદરના ગાયત્રી પાર્કમાં ભૂગર્ભ ગટરની કામગીરી દરમિયાન અનેક સ્થળોએ ખોદકામ દરમિયાન પીવાના પાણીની પાઇપલાઇન તૂટી ગઈ હતી. ત્યારબાદ દિવસો સુધી તેનું સમારકામ ન થતાં પાણીની સમસ્યા સર્જાય છે, જેને લઈને સ્થાનિકોને મુશ્કેલી પડી રહી છે. ભૂગર્ભ ગટરના ખોદકામની કામગીરી બેદરકારીપૂર્વક કરવામાં આવતા અનેક સ્થળોએ પીવાના પાણીની પાઇપલાઇન તૂટી ગઈ છે. કેટલાક સ્થળોએ ગટર પણ પેક થઈ ગઈ છે અને રસ્તાઓ પણ બિસ્માર બન્યા છે. પાઇપલાઇન તૂટી જતા આ વિસ્તારમાં 15 દિવસથી પાણીનું વિતરણ ઠપ થઈ ગયું છે, જેથી સ્થાનિકોને ટેન્કરમાંથી પાણી વેચાતું લેવું પડી રહ્યું છે. ત્યાંના સ્થાનિકોએ અનેક વખત કોન્ટ્રાક્ટર તથા પાલિકાને તૂટેલી પાઇપલાઇન અંગે રજૂઆત કરવા છતાં પાઇપલાઇનનું સમારકામ કરવામાં આવતું નથી. આ સમસ્યાને લઈને આજે શિવસેના દ્વારા પાલિકા પ્રમુખને રજૂઆત કરવામાં આવી છે.
porbandar શહેરમાં ઉનાળાની શરૂઆત થતાની સાથે જ ગાયત્રી પાર્ક વિસ્તારમાં છેલ્લા 15 દિવસથી આ પીવાની પાણીની લાઈન તૂટી જતા ભૂગર્ભ ગટરના કામને કારણે જેથી આજુબાજુના લોકોને ખૂબ જ મુશ્કેલીનો સામનો કરવો પડે છે અને રસ્તાઓ પણ ખેદાન મેદાન કર્યા છે. જેથી નગરપાલિકાના પ્રમુખને અમારી શિવસેનાની રજૂઆત છે કે તાત્કાલિક યુદ્ધના ધોરણે જે પીવાના પાણીની લાઈનો તોડી નાખવામાં આવી છે ને જે રસ્તાઓ તોડી નાખવામાં આવ્યા છે એનું તાત્કાલિક ચેતનાબેન સમારકામ કરાવે અને કોન્ટ્રાક્ટરને જરૂરી સૂચનાઓ આપે એ ખૂબ જ જરૂરી છે ને અમારી શિવસેનાની રજૂઆત છે.
તો બીજી તરફ ભૂગર્ભ ગટરની કામગીરીને કારણે ખોદકામ દરમિયાન બિસ્માર બનેલા રસ્તાનું સમારકામ પણ કરાયું નથી. આ તમામ સમસ્યાને કારણે સ્થાનિકો મુશ્કેલી ભોગવી રહ્યા છે. અશોક થાનકી, Gujarat News, Porbandar.